નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો અંબાજીમાં એક વર્ષ સુધી નિઃશુલ્ક ભોજન. અંબાજી મંદિર ટ્રસ્ટે મહત્વનો નિર્ણય લીધો છે. બાવીસ જાન્યુઆરીથી એક વર્ષ માટે નિઃશુલ્ક ભોજન મળશે. અંબાજી મંદિરનું ફંડ અને દાતાઓના સહયોગથી સદાવ્રત ચાલશે. આ સાથે હવે મોહનથાળ તેમજ ચિક્કીનો પ્રસાદ ઘરે ઓનલાઈન પણ મંગાવી શકાશે. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિરનો પ્રસાદ પણ અંબાજીથી મેળવી શકાશે. તાજેતરમાં જ સરકારે બે હજાર કરોડ રૂપિયા ખર્ચીને અંબાજીને વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બનાવવાની જાહેરાત કરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો કુંવરબાઈનું મામેરું યોજના વિશે. અનુસૂચિત જનજાતિના પરિવારોને પ્રભુતામાં પગલાં માંડતી દીકરીઓના સપના ખરા અર્થમાં સાકાર થઈ તે માટે રાજ્ય સરકારની કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ લાભ મળે છે, જેમાં અનુસૂચિત જનજાતિની દીકરીઓને આ યોજના હેઠળ રૂપિયા બાર હજારની સહાય સરકાર તરફથી મળે છે. સરકારની નેવું હજાર કરતાં વધુ દીકરીઓને તેમનો લાભ મળ્યો છે. સરકારે આ યોજનાનો લાભ લેવા અને તેના બહોળો પ્રચાર કરવા અપીલ પણ કરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ડ્રાઈવરોના આંખોની નિયમિત તપાસ થશે. મિત્રો, Union Road Transport and Highway Secretary Anurag જૈને ગઈકાલે એક કાર્યક્રમ દરમિયાન ડ્રાઈવરોમાં વર્તણૂકમાં ફેરફાર કરવા હાકલ કરી હતી. તેમણે કહ્યું હતું કે માર્ગ સલામતીના પગલાંમાં સુધારો થઈ રહ્યો છે. વાહનોની સતત દેખરેખ રાખવામાં આવી રહી હોવાથી ઓવરસ્પીડિંગમાં ઘટાડો થયો છે. આ કાર્યક્રમમાં મંત્રી નીતિન ગડકરી પણ હાજર રહ્યા હતા, જેમણે ડ્રાઈવરોની નિયમિત આંખની તપાસ પર ભાર પણ મૂક્યો છે. તેમણે રોડ સેફ્ટી પર C double I nation conclave દરમિયાન આ વાત કરી હતી. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ ધારકોને ઝટકો, દર્દીઓની મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આયુષ્યમાન કાર્ડનો લાભ મેળવતા એંશી ટકા દર્દીઓ ખાનગી હોસ્પિટલમાં સારવાર મેળવે છે, કારણ કે સરકારી હોસ્પિટલોમાં ગંભીર રોગોની સારવાર માટે સારી વ્યવસ્થા નથી. હવે પેકેજમાંથી કેટલીક ગંભીર બીમારીઓ પણ દૂર કરવામાં આવી છે. મિત્રો, આવી સ્થિતિમાં દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે. મિત્રો, સરકારે નવી સિસ્ટમમાં ખાનગી હોસ્પિટલોના પેકેજમાંથી રોગો દૂર કરવામાં આવ્યા છે, જેની સારવારની સુવિધાઓ સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. આમ એપેન્ડાઇટિસ, મેલેરિયા, સારણગાંઠ, પાઇલ્સ, હાઇડ્રોસેલ, નસબંધી, મરડો, એચઆઈવી, ગૂંચવણો સાથે હિસ્ટેક્ટમી, અંગવિચ્છેદની શસ્ત્રક્રિયા, મોતિયા, સ્પ્લિન્ટિંગ, ગઠ્ઠો સંબંધિત રોગ, ચેપગ્રસ્ત waste food, renal colic, U T I, આંતરડાના રોગો જેવા કે તાવ વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો, આ વિસ્તારોમાં સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરો અને સંસાધનોની ભારે અછત છે. આવા સંજોગોમાં જિલ્લા સામૂહિક અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં આવા રોગોની સારવાર કરવી મુશ્કેલ પણ બની જાય છે. મોટા શહેરોમાં આવેલી જિલ્લા હોસ્પિટલ કે મેડિકલ કોલેજો સિવાય દર્દીઓ પાસે હવે માત્ર ખાનગી હોસ્પિટલોમાં વધુ ફી ભરીને સારવાર લેવાનો ઓપ્શન બચ્યો છે. બીજી તરફ ભારત યોજના હેઠળ કાર્ડ બનાવવાના લક્ષ્યને પૂર્ણ કરવા માટે પ્રચાર અને જાગૃતિ અભિયાન મોટા પાયે ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં હજુ પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ખાનગી હોસ્પિટલોમાં પાંચ લાખ રૂપિયાની મફત સારવાર આપવામાં આવશે. તેમજ મિત્રો, આયુષ્યમાન ભારત યોજના હેઠળ સરકારે ખાનગી હોસ્પિટલોમાં મેલેરિયા, મોતિયા, સર્જિકલ ડિલિવરી, નસબંધી, ગેંગ્રીન સહિત એકસો ને છન્નું પ્રકારના રોગોની બાકાત રાખ્યા છે. હવે આ રોગોની સારવાર સરકારી હોસ્પિટલોમાં જ થશે. આ નિર્ણયના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આયુષ્યમાન યોજના હેઠળ લગભગ એક હજાર સાતસો સાઠ પ્રકારના રોગોની સારવાર કરવામાં આવી હતી. હવે તેમાંથી એકસો છન્નું ખાનગી હોસ્પિટલોમાંથી દૂર કરવામાં આવી છે, જેની સીધી અસર નાના જિલ્લાઓમાં અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ પર પડવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિલેબસ વેબસાઇટ પર મુકાઈ ગયો છે. મિત્રો, ચેક કરી લેજો. સરકારી ભરતીની તૈયારી કરતા રાજ્યના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક બસો તેર, બસો ચૌદ, બસો પંદર, બસો સોળ, બસો સત્તર, બસો એકવીસ અને બસો બાવીસ સીબીઆરટી પરીક્ષાનો સિલેબસ વેબસાઇટ પર મૂકી દેવાયો છે. ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડના વેબસાઇટ પર જઈને તમે તેની માહિતી મેળવી શકો છો. સિલેબસ વિદ્યાર્થીઓને તૈયારીની રૂપરેખા તૈયાર કરવામાં મદદરૂપ થશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખી મહત્વની એડવાઇઝરી જાહેર કરવામાં આવે છે. મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ કેન્દ્ર સરકારે એડવાઇઝરી જારી કરી છે. કહેવાયું છે કે ખોટા ભડકાવ અને નકલી સંદેશાઓ ફેલાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને સોશિયલ મીડિયા પર જે સાંપ્રદાયિક સૌહાર્દ અને જાહેર વ્યવસ્થાને ખલેલ પહોંચાડી શકે છે. આવી બાબતોથી દૂર રહેવા જણાવવામાં આવ્યું છે. વીઆઈપી દર્શન માટેની ટિકિટ, રામ મંદિરનો પ્રસાદ ખોટી રીતે ઓનલાઈન વેચતા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોમવારે લોન્ચ થશે પાંચસો રૂપિયાની નવી નોટ. તેના વિશે મિત્રો ફેક મેસેજ વાયરલ થઈ રહ્યો છે. એની વાત કરીએ તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે. આ સાથે જ હવે એક નવો દાવો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ દાવામાં કહેવામાં આવી રહ્યું છે કે પાંચસો રૂપિયાની નવી ચલણી નોટ બહાર પાડવામાં આવશે, જેમાં હાલના લાલ કિલ્લાના ફોટાને બદલે શ્રી રામ મંદિરનો ફોટો છાપવામાં આવશે. સોશિયલ મીડિયાના અનેક પ્લેટફોર્મ પર આ અંગેનો દાવો કરવામાં આવતો હતો. જોકે ફેક્ટ ચેકમાં આ દાવા ખોટા હોવાનું સામે જાણવા મળ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડના આ નિયમોમાં મોટો ફેરફાર. યુડીઆઈએ આધારની નોંધણી અને કાર્ડને અપડેટ કરવા માટે નવા ફોર્મ જારી કર્યા છે. જો કે વ્યક્તિ તેનું આધાર કાર્ડ અપડેટ કરવા અથવા તો નવું કાર્ડ બનાવવા જશે તો તેણે હવે નવું ફોર્મ ભરવું પડશે. એનઆરઆઈ માટે પણ અલગ ફોર્મ જારી કરાયું છે. હવે મિત્રો, આધાર કાર્ડમાં નામ અને સરનામું અપડેટ કરવું પહેલાં કરતાં વધુ આસાન થવાનું છે. અરજદારે જાતે ઓનલાઈન પણ ઘણી વિગતો બદલી શકશે અથવા તો સેન્ટર પર જઈને પણ ફેરફાર કરાવી શકશે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.